ઉત્તરાયણ પર્વ દરમિયાન પતંગના દોરાથી અબોલ પશુ તથા પક્ષીઓને થતી ઈજા કે જાનહાનિ અટકાવવા તેમજ નિવારણ પગલાઓ અંગે ખેડા જિલ્લાના નાગરિકોમાં જાગૃતિ ફેલાવવાના ઉમદા હેતુથી વન વિભાગ દ્વારા કરુણા અભિયાન બે હજાર છવ્વીસ અંતર્ગત નડિયાદ ખાતે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવ, નાયબ વન સંરક્ષક અભિષેક સોમરિયા તથા જિલ્લા વિકાસ અધિકારી જયંત કિશોર કલેક્ટર કચેરી નડિયાદ ખાતેથી બાઇક રેલીની ફ્લેગ ઓફ આપી હતી. જિલ્લા વહીવટીતંત્ર, વન વિભાગ તથા પોલીસ વિભાગના સંયુક્ત સહયોગથી આયોજિત આ બાઇક રેલીમાં ફોરેસ્ટ, એસઆરપી, પોલીસ વિભાગના જવાનો, વિવિધ સામાજિક સંસ્થાઓના પ્રતિનિધિઓ તેમજ જાગૃત નાગરિકો સહિત અંદાજિત સો બાઇક ચાલકો જોડાયા હતા. બાઇક રેલી કલેક્ટર કચેરી નડિયાદથી પ્રારંભ થઈને રામદેવપીર મંદિર, ન્યૂ ઝલક હોટલ, કિડની હોસ્પિટલ, ઇપકોવાલા હોલ, સંતરામ મંદિર માર્ગ પસાર થઈને સરદાર પટેલ ભવન ખાતે પૂર્ણ થઈ હતી. આશરે નવ કિમીના માર્ગ પર યોજાયેલી આ રેલી દ્વારા કરુણા અભિયાન બે હજાર છવ્વીસ અંતર્ગત પક્ષી બચાવ માટે કરવામાં આવતી કામગીરી અંગે લોકોમાં જાગૃતિ ફેલાવવામાં આવી હતી તથા તકેદારીપૂર્વક ઉત્તરાયણ પર્વ ઉજવવાનો સંદેશ પાઠવવામાં આવ્યો હતો. આ પ્રસંગે નાયબ વન સંરક્ષક શ્રી અભિષેક સામરિયાએ ઉત્તરાયણ પર્વ દરમિયાન પતંગના દોરાથી ઘાયલ થયેલા પશુ પક્ષીઓને તાત્કાલિક બચાવવા જિલ્લાવાસીઓને અપીલ કરી હતી. તેમણે આવા કિસ્સાઓમાં તત્કાલ ટોલ ફ્રી નંબર એક નવ બે છ પર સંપર્ક કરવા અનુરોધ કર્યો હતો.
શું છે વિગત, શું કહેશો?
આજરોજ વન વિભાગ અને ખેડા જિલ્લા વહીવટી તંત્રના સાથે આજે બાઇક રેલીનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં આપણે કરુણા અભિયાન જે દસ જનવરીથી વીસ જનવરી સુધી ચાલીએ છીએ, એમાં સ્થાનિક સંસ્થાઓ, જિલ્લા વહીવટી તંત્ર, પોલીસ તંત્રના સાથે સ્થાનિક લોકોને સમજણ અને જાગૃતિ માટે આ રેલીનું આયોજન કરવામાં આવેલું છે. અને જે કરુણા અભિયાનમાં ઓગણીસ છવ્વીસ અને ઓગણીસ બાસઠ જે કરુણા એનિમલ હસબન્ડરી અને જે કેર સેન્ટરની જે એમ્બ્યુલન્સ નંબર છે, એના સ્થાનિક લોકો જે ઘાયલ પક્ષીને સારવાર માટે એમની જે સંપર્ક કરીને અને નિયરેસ્ટ જે કેન્દ્ર છે એના ઉપર જાણ કરીને એમના બચાવ અને સારવાર માટે સંપર્ક કરી શકે. તો સ્થાનિક લોકો, નડિયાદના સ્થાનિક લોકોને મારી નમ્ર વિનંતી છે કે કલેક્ટર સાહેબની જે અધ્યક્ષતામાં જે બાઇક રેલીનું આયોજન કરવામાં આવેલું છે, એને એ બધા સ્થાનિક લોકો જે કરુણા અભિયાનમાં સાથે જોડાય અને આ બાઇક રેલીનો જે હેતુ છે એનું સફળતાપૂર્વક આગળ વધારીએ. ધન્યવાદ.
તુષાર પંડ્યા, Divyang News, નડિયાદ, Kheda.